Quest Foundation presents મા સ્વામીની પ્રેરણા, March April 2024. The theme of the magazine is Kindness, Love, Compassion. જીત મનોવૃત્તિ પર. શોધ અને પ્રાપ્તિ. ડૉક્ટર સેજલ શાહ. આ તો ભાઈ માણસ છે, આમ પણ કરે અને તેમ પણ કરે, પણ તે પોતાની શોધ સતત કરે. શોધની અસર રૂપે મને માણસમાં જે ઈશ્વરના સંકેત મળી આવ્યા તેની વાત આજે કરવી છે. જગતના દરેક ધર્મમાં મોટા ભાગે માણસને જ ઈશ્વર બનતો દર્શાવ્યો છે. કયા પગથિયે માણસનું ઈશ્વરમાં રૂપાંતર થાય છે? અને સાવ સહેલો જવાબ હાથમાં આવે છે કે મનોવૃત્તિ પર વિજય. મનોવૃત્તિ, આ ચાર અક્ષરનો શબ્દ હંફાવી દે તેવો વિકરાળ છે, પણ એની જીતનું પગેરું મૈત્રી, અનુકંપા, પ્રેમ, અહિંસા, સત્ય આદિમાંથી મળી આવ્યું. સાચું કહું તો આખી આ બુદ્ધિની કસરતમાં આ લાગણીનું જીવનમાં વાવેતર બહુ જ પ્રોફિટેબલ રહ્યું. નફો શબ્દ માણસને આકર્ષે એટલે જ ઉપયોગમાં લીધો, પણ સાવ સાચું કહું તો સર્વના પ્રેમનું કારણ બનીએ ત્યારે જીવન સાચે જ ઉપયોગી લાગતું હોય છે. અને એમ થવા માટે જીવનશૈલીમાં કેટલાક રોપાઓ બારે માસ વાવી રાખવાના છે અને તેનું નામ છે મૈત્રી, કરુણા, પ્રેમ, સત્ય, અહિંસા. અવિરત ચાલતી આ યાત્રાના ચાર પૈડા અનોખા. સત્ય, પ્રેમ, કરુણા, મૈત્રીમાં મળ્યા વિશ્વના આનંદો. સમજી સમજીને પડવાનું જેને ભાગ્યે લખ્યું એ માણસને ઘરે કેમ કરી આવે બારે માસ ચોમાસું? આપ્યા જેટલા વરદાનો તેમાં ભેળવી શરતો. સમજી લે નાદાન તું હવે, તું જ રચે તારું આયખું. અપેક્ષા અને ઈચ્છાઓથી ખચિત જીવનમાં સતત દોડાદોડ મનુષ્ય કરી રહ્યો છે. ટ્રેનની બારીમાંથી ઠંડી હવા આવતી હોય ત્યારે આંખ મીચાઈ જાય અને સ્વપ્ન આવે, તેમાં પણ અધૂરપ ઉચાટ જ આવે. એક કલાકની ભાગે આવેલી નિદ્રા જો હળવાશ ન આપે તો આપણી કરતબનો, બારી પાસેની સીટનો ફાયદો શું? સુખ હોય તો ભોગવી ન શકે અને દુઃખ ન હોય તોય તેને સામેથી શોધીને લઈ આવે તેનું નામ મનુષ્ય. બારીની સીટ અને ઠંડી હવા છતાં તેની નિદ્રામાં ઉચાટ છે, કારણ તેના મનોજગતમાં સતત મળ્યા પછીનો અધૂરપ, ઈર્ષાનો સહવાસ છે.
આ વાવેલા થોર અને તેનાથી રક્તરંજિત થતી આંગળીઓને સુખના પ્રદેશનો અનુભવ કરાવે છે માણસનો સહજ, સરળ સ્વભાવ, પ્રત્યેક જીવ માટે સ્વીકાર ભાવ, તેમના પ્રત્યેની સરળતા, શંકામુક્ત વલણની મૈત્રી અને અનુકંપાનું વાતાવરણ સર્જાય ત્યારે આલિશાન સુખની ભરપૂરતા અંદર અનુભવાય. મનુષ્ય જ્યારે કોઈ પથ ભૂલેલાને માર્ગ બતાવે છે, કોઈ પીડિતના ઘા પર મલમ લગાવે છે, તેમજ પોતાની સહાયતાથી કોઈને ઉપર ઉઠતા જુએ છે, ત્યારે તેના હૃદયમાં જે આનંદ ઉભરાય છે તે કરુણા છે. સંસારમાં એવા અનેક લોકો છે જે દીન, હીન, લાચાર દેખાય છે. તેમને જોઈને કંઈક કરવાની ઈચ્છા મનમાં જાગે એ સાચી કરુણા છે. આદ્ય શંકરાચાર્યએ કહ્યું છે કે નારાયણ કરુણામય, અર્થાત ભગવાન કરુણામય છે. પૂજ્ય મોરારી બાપુની કથામાં સાંભળેલું એક મનનીય સુવિચાર. સત્ય એક વચન છે, પ્રેમ દ્વિવચન છે અને કરુણા બહુવચન છે. અર્થાત સત્ય પોતાનામાં રાખો, પ્રેમ બીજાને કરો અને કરુણા બધા પ્રત્યે રાખો. આપણને બુદ્ધ, મહાવીર કે ઈશુ એટલે પ્રિય છે કારણ તેમના જીવનનો પ્રેમ, અનુકંપા આપણને કોઈ સતત આપે એવી આપણી ખપ હોય છે. આપણે માતૃત્વનો એટલે આદર કરીએ છીએ કારણ આપણને એમની પાસેથી સતત લાગણી, સ્વાર્થરહિત વ્યવહાર મળે છે. માણસને પોતાના વિકાસ માટે, અંદરની જરૂરિયાત માટે આ કરુણા અને પ્રેમની આવશ્યકતા છે. એમ જ આપણે કૃષ્ણ અને સુદામાની મૈત્રીના ઉદાહરણ આપી એવી મૈત્રી સર્વ પાસેથી ઈચ્છીએ છીએ. હવે પ્રશ્ન એ છે કે આપણે જે ઈચ્છીએ છીએ તે જ બાબત અન્યને આપવા માટે કેમ તૈયાર નથી? જે ભાવ મને જોઈએ છે તે ભાવ મારે પ્રથમ કોઈને આપવો પડશે. આપણે જરા આપણી ઉલટ તપાસ કડકાઈથી કરીએ. હૃદયની ઘમણીમાં ભરાઈ ગયેલા મેલનું પ્રક્ષાલન કરીએ. જે કૃષ્ણ સુદામાની મૈત્રીની વાત કરતા આંખ આંસુથી છલકાઈ જાય છે તે માટે આપણે સુદામા જેવા ઈચ્છારહિત બનીએ. ફરી ફરી માત્ર ગાઈને નહીં, પણ આચરણ દ્વારા સાબિત કરીએ. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો? પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ના ના, કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું? કવિ કલાપી.
આપણને આવા જ બનવું છે, પણ પ્રયત્ન એ દિશાના છે કે નહીં તેની તપાસ કરવાની છે. આપણા વિશ્વની બારીને રાગ દ્વેષ મુક્ત બનાવી સહજ પ્રેમ, અનુકંપા, કરુણા, મૈત્રી, સત્ય, અહિંસાથી ભરીએ છીએ ત્યારે સમજાય છે કે આપણું અસ્તિત્વ વિશ્વ માટે નહીં, આપણા પોતાના માટે પણ અત્યંત ઉપયોગી અને આવશ્યક છે. જાણવું અને અનુસરવું, આ બે ભેદની વચ્ચે બધું ચહેરાઈ જાય છે. કર્યું અને થઈ ગયું, આ બેની વચ્ચે નૌકા ડામાડોળ કરાય છે. એબિલિટી, કરી શકવાની તાકાત, અને અપ્રોચ, વલણ, અને એટીટ્યૂડ, મનોવૃત્તિને જરા નજીકથી તપાસીએ ત્યારે ખ્યાલ આવશે કે આ નૌકામાં કાણું કરીને તેને ડૂબાડવાનું મહાન કાર્ય માણસ જ પોતાના માટે પોતે કરે છે. આ વિશ્વની કોઈ અન્ય વ્યક્તિ એ વ્યક્તિને ઈચ્છા સિવાય તેના જીવનને દુઃખી ન જ કરી શકે. આ સત્ય છે. આને સતત સ્મરણમાં રાખવાનું છે. મોહ એટલે યુઝલેસ જીવન. એ તો આંધળા થવા બરાબર છે. આંધળો માણસ ફૂંદાની જેમ ફરે અને માર ખાય, આ ક્ષણિક અવસ્થા એ આકર્ષણ છે. કરુણામય પ્રેમ એ ટકાઉ હોય છે. આખા જીવનની પ્રસન્નતાની ચાવી વિશ્વમૈત્રી, રાગમુક્ત પ્રેમ, કરુણામાં રહેલી છે. સર્વ કોઈ માટે સ્વભાવ, સ્નેહભાવ, કાળજી, આસક્તિ વગરની મૈત્રી કેળવાય તો આ વિશ્વ માળખામાં આપણો ફેરો પણ નકામો નહીં બને. ચાલો એમ કરીએ. Love the vibe? Explore such interesting podcasts at www.questfoundation.org.in.